આ શેઠ શિકાર છે રે, આ ઝાડ ને બાર હવે મસ્ત લેકડી દે છે. આ જો આ મજૂર જો ઘેર, આ શેઠ આવું એટલે જવું પાછી ઝાડ તો હુની મેલાય નહીં, નકર પાછું કોક ઉઠાઈ જાય તો કોથરી પાછું શું કરવાનું? એટલે ઝાડ બારે અસલ કરાવી જવ, આમ તો હારી થઈ જાય પાછી ઝાડ તો. ઓહો, શિખર શેઠ છે રે હવે.
હા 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 હા
એટલે શેઠ આયા તા?
નીકળી જઈ સારી.
હો, કઢાઈ નાખી. આ તાણું કરા પછી વરસાદ વરસાદ આવતો કરતો.
બરાબર. ના ના, એ સારું કર્યું. સો બોરી થઈ એમ?
ઓહો, સો બોરી થઈ.
બરોબર. તે હવે ના હોય તે કોમ કરો, ઝાર ઘેર પોકાડી દો તાણ.
હા, ઘેર પોકાર દે. હવે તો ઘેર પોકાર દે હેડો.
હા, એટલે હું છે પછી આપણે ગંજમાં ભરી દેવું, બરોબર?
હા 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 અરે કશું હતું નહીં હેડો.
જે પૈસા આવશે એમાં અડધા તમને હું આલ દો. અને જવાન થયા ને એટલે હું તમને કહે કેમ કે અમે આપણે જવાન છે તો આપણે બે જણ જઈને ભરાઈ દેવું,
હા હા, કશું હતું નહીં હેડો.
બરાબર?
હા હેડો.
પૂળા તો બધા ગોઠવાઈ ગયા છે, એટલે ચિંતા જેવું નહીં.
તે ટ્રેક્ટર બોલાતા હું કે પેલા ઇક્કોમાં ચાલશે? પેલા ઇક્કા
ના ના, ટ્રેક્ટરમાં ના, એટલું બધું ભાડું વધારે પડે. આપડે
તે પેલો ઇક્કો ત્યાં હજી સોરતા આવું.
છોટા હાથી બોલાઈ જાય, ચિંતા જેવું નહીં.
હા હા, તે હેડો તાણ.
હવ એ તો ભાડું હાલ દેવું. આ થોડું સારું પણ મોય આ ધૂળ આવી છે ને.
એ તો હારી ધૂર જેવું તો સા છેલ્લું પાછળથી આવ્યું પેલું એ રે
ઓવ ઓવ, ના હવે હવે થેસર સારું બોલાવાનું.
ને ન કોમ તો સારું જ જોય અસલ નહીં કોઈ.
આમ તો સારી છે, ભાવ ભાવ સારો આવશે.
હા, ભાવ આવશે.
ઓવ હા, તે કોમ કરો ને તમે આ બધું છે ને ઘેર પોકાડી દો, બરાબર?
હા કીધું. હા હા રડો,
અને આપણે પેલા રૂમમાં મેં લઈ દેજો.
કશું હતું નહીં હેડો.
હાર હા.
હા ને, એ હા રડો.
આ રૂડો શિકાર શું કરે છે, દેખાતા જ નહીં. ચાર દાડોના જ્યાં છે તાર તો ભેળાય થયા નહીં. આ પેલો આ બીજા મેલાનો છે પેલો વાલ્યો, તો એ ચાર પાંચ કોથળા ઝાર થઈ. અને શિયાળામાં હમણાં તો કેટલા ઘઉં લીધા હતું હોમણ જેવા. અને આ રૂલોને દેખાતા જ નહીં કે શું કરે છે ઘેરના ઘેર. જવા દે મને તો એના પહાડીના ઘેર આવ્યો છું, શક નહીં શિકાર આમાં. હવે ઘરે બંધ છે એનું શું છે? એટલે રૂડાભાઈ, એ રૂડાભાઈ, અલે યાર તમે તો ભલા માણસ છો.
અરે
હું ઊંઘ્યા ઊંઘ્યા યાર પેલો હેલો વાલ્યો વાલ્યો યાર છે સો હાથ કોથળા ઝાર થઈ.
બેહો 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 બેહો.
આમ ઊંઘ્યા ઊંઘ્યા તો ઊંઘી રહો અમના ઓમ.
અરે આ થોડું ઠંડક છે કે એટલે ઊંઘ્યો તો યાર.
અરે હું ઠંડક છે ઊંઘે પેલો તો આ છે તાપ પડે છે, ગરમી તોય જપતો જ નહીં. પેલો બટકો વાલ્યો યાર.
અને ઓ મેલાનો રે.
ઓ હોય મેલાનો રે.
અને તે છેલ્લી ધાર થઈ ને
સો હાથ કોથળા ઝાર થઈ જાય. કોથળીઓ છે ઢગુલો કઈ નાખ્યો તો કોથળીઓના તાણ.
તો હાથ કુતરે ધાર થઈ. અને પાછું તો અડધા ભાગ આવે છે પાછો.
અરે અડધા બાકી સારું કઈ યાર કેટલું કમાય છે
અને ઘઉં કે હારા થયા તાનું.
ઘઉં. એ તો મેં વાત હોભળી હતી, મારા ઘેરથી ને બધો વાટવા જેલો હતો કે કણ હોમણ ઘઉં થયા છે.
હા, કોક તો આનો ખરા ને એવું બા કોક તો કરવું જ પડશે, કારણ કે અરે મેલામાં આપણા પગ ગાલી જાય, આપણો આપણો મેલાનું સહી તો હેતર વાળો
એ જ કેવું છે કે ના હોય તો એને ગમે તે કરીને પગ કાઢવાનું કરો અહીંથી
ટેટાને કોક ભરાઈએ ગમે તે કહેવાય કરે ને રસા કઈ નાખીએ.
અને આપણા વાઈએ હાલ.
હા, ગમે તે થાય ભલે થોડું ઓછું મળે પણ પગ તો કાઢવો પડશે પહેલાં કરે ને.
હા
એક વાર હું થોડું માપનું મળશે પણ પછી શું જવું ટેટોજી એને નીકળી જાય.
એ તો પછી આપણે કઈ નાખવાનો અડધો ભાગ અને ગોધાવાનો આપણે તો આપણાનું કહેવાય રહ્યો તાણ તે જવું કરજો એને.
હા, કશું ના કે કોનું શાંતિથી કોમ લેવું પડશે. અસમાનું હાલ અમુક જવાય નહીં. અમુક અમુક સોમાં હોય ખેતર ચોખ્ખો છે ને એટલે તો આપણે ખરા ને ટેટો ભેગો થાય ને ભેગો.
હાલે રૂડા હાલ કરા ને હેઠા બેઠા વળાઈ દઈએ ના પણ હાલ નહીં બોલવું.
હા, વાળ કોટો કઈ નાખે ને કમ્પ્લેટ બધું સાફ સફાઈ નવા સરથી ખેતી કરવાની થાય ને અમે હિસાબ હિસાબ થઈ જાય ને એટલે ટેટો ચોક ભેગો થવા મને એટલે હું તો વાત કર્યો.
હા બસ બે ભેળા જ જો બે આવા છીએ પછી વાઈએ છીએ.
હા, પેલા ટેટાને હાથ ઉપર લેવો પડશે.
હા એટલે હું જઉં તો આ રીતના ઊંઘ્યા ઊંઘ્યા રહો ને યાર.
હા, આ વખત તો આ સીઝન તો ફેલ નહીં જવા દેવી. મઠ કે મઠ ગમે તો કોઈક વાવી દઈએ સોમાં આમો.
હા ગાર વાવી દઈએ ગમે તે વાયબું તો સહજ.
હા, સોળી પળી બધું વાવીએ.
આ તો ચાર દાડા તમે દેખોણા ના હું આમ થઈને આમ જતો ત્યાં પેલા તમે કે જવા દેજે રૂલા પહાણી યાર, આ બીજા મહેલાનો આવીને હોય જેટલું કમાય છે.
વાત સાચી છે.
લે હું જઉં.
હા રેડો
હારું બેહો તાણ.
સારું. હા, હેમુભાની વાત તો હારી સાચી લાગે છે. અને વાલ્યો પાછો છે બીજા મહેલાનો, અને અમારા મહેલામાં પગ ગાલી દીધો છે અને ટેટો એવા છે એ બીજા મહેલાનો બાબા હાલે તો ઘરનો ને હાલતા નહીં, પણ ઈવાની એ પ્લાનથી નરવા કઈ નાખવા છે. બે કોટા કાઢી નાખવા. તમે જુઓ ટેટાને એવું ભણાવો છો ને ભેગો થવા દે મને. અમે મારા બે ઊંઘવું નહીં ને હું એવાનું જ્યાર જવાથી શાલ ના મેળવું ને ત્યાર સુધી બેહું નહીં.
હા, સારું કર્યું ને યાર. હા,
વાલા ભાવ તો અસલ રહ્યો બરાબર.
ઓહો
અને આ ભરાઈ દીધું ને એ આપણા સારું કર્યું પાછું.
ઓહો, પાછું
ને કહું છું આ હાથ જોજે, આજ તો બફારો તો જો તું
હા શેવી ગરમી પર હતું ગંજમાં તો ઉભા ના રહી એ પબ્લિક એટલી.
તાણ. હાય હાય,
હા, અરે ગરમી બરમી બી પડે છે કે તઈ જોવો તો
ગરમી હશે એટલે હવે બે બે શું પોણી પોણી આલું.
શું હતા શેઠવાણી ને શેઠ
એ રહ્યો, એ મોમા નહીં ગયો છે.
મમ્માની ગયા છે, બરાબર છે.
ઓવે,
હા, લે આવો શેઠ તો મને મળે ના, પોણી પાય છે ભરીને.
અને મને તારા જેવો ભાજ્યો ના મળે.
હા, એ વાત સાચી.
કેમ કે હું હાજર હોય ના હોય મારે બધી જમીનનું તું હેન્ડલિંગ કરે છે ને ખરેખર વાલા કે મને એવું લાગે છે ઘરનો માણસ કરે છે.
હા, કરવું પડે, શું કરે. હા, મને આવા શેઠ મરી ના હો, કારણ કે મારા ટાઈમ જે જોવો મને મરી જશે.
ના ના બધું ઠીક છે, બરાબર છે. આમાં ઝાર ને બાર તો બધું પાલી જાય છે ને ચોમાસાની સિઝન ચાલુ થાય એવું છે, બરાબર.
ઓહો ઓહો, હવે
આ જો આ ઝારનો હિસાબ છે, બરાબર?
ઝારનો.
એનું જ કીધું હાલ પતાઈ જ દેવા દે ઝારનું, તારે કોઈ કોમ હોય આ છે તે છે.
હા, છેલ્લા રીતે ગણી કાઢું, ગણ્યા થાય
આ રે છે બાવીસ હજાર રૂપિયા.
બાવીસ હજાર રૂપિયા છે.
હવે બરાબર.
બરાબર બરાબર.
અને હું કહું છું બીજું બીજો જે તે હિસાબ છે કે એ બે દાડા હું કરી દઉં.
હવ હા, અરે કશું વાંધો નહીં, તે કરજો શાંતિ શાંતિ, મારો શું ઉતાવળ છે તાણ
ના ના એ કરી દેવું છે, આમાં પેલું થઈ ગયું છે બધું.
તમારે પાસે છે, મારો શું જવાનું છે નહીં.
હા હા હા. અને હવે હું કહું છું બે દાડા હિસાબ તો કરી દઉં, પણ આ વાળ કોટો કરી દે ને,
હા તો કશું વાંધો નહીં, હેડો વાર કોટો કરી દઉં.
એટલે હું સોમાં બધું સાફ સુફ થઈ જાય તો બીજી જે આ કોટા જેળો બેળો બધું કશું કોઈ સાઈડોમાં આપણે હેઠળ ઉગે ના સાર લેતા ફાવે એમ, બરાબર?
બરાબર બરાબર. ઓહો, એ કશું વાંધો નહીં, હેડો કઈ નાખું.
એ રહ્યું કરી દે ને, તું હિસાબ કરી દઉં છું, બરાબર?
હા તાર હા હેડો.
ના ધાર્યું બાર્યું લેતો જા, અને કજાડી બજાડી છે ને એ પડી જહ.
સારું. હા, આ પાણી બેની લેતો ચલો પીવા થાય.
હા હા લેતો જા લેતો જા,
ઓ ભાઈ ગરમી પર જ એટલે પેલું જોવો પાણી પીવા તાણ.
તું તાર બધું શાંતિ શાંતિ કરી દે, ત્યાં સુધી હું બે દાડામાં હિસાબ કરી દઉં છું, બરાબર?
હા કશું વાંધો નહીં, હેડો. હા ને એ હા હેડો.
હા હા, એટલું પતી જાય ને એટલે મારે શાંતિ. એમ હું હેતર તો સાફ સુફ થઈ જાય અને પછી તો વાઈએ છીએ કોક નવું, સોડી છે મગ છે એ બધું વાઈએ સોમાન સિઝનમાં. હા હા
જો મુકા ટેટાનું ખબર ના પડવી જુઓ કાયરા કોટો કાઢવા આવ્યા છે ને એ રીતે આપણે આયોજન કરવાનું છે, બરોબર? આપણે એમ જ કહેવાની થઈને નીકળ્યા કે અમારે કોમ હતું કે કોઈ થઈને નીકળ્યા હતા ઘર આગળ થઈને.
આપણને કેવું પડે સાચું.
હા, ના સુરથી કે નીકળ્યા હતા.
હા, અને વાલ્યાનો તો પગ ગમે તે કઈ કાઢી જ નાખે, એટલે આપણો પાળો જો વાબા થાય.
બાબા થાય ને બધું થાય, આપણે એરો કમાઈ હેનો જાય
તાણે તાણે હોય નહીં બાજુમાં અમે તાઈ આવીને એ ધાર્યો વાવે છે ને બાજરો વાવે છે ને ઘઉં વાવે છે.
તાણ જાણ પૂછા ટેટાબા
એ
આવો આવો
બોલો.
આવો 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 બેહો.
આ બેઠા છે ઠંડા સોયા રૂડાભાઈ.
એ હા બેહો બેહો, પોણી બોણી પીવો ને બરાબર.
ઓ લાવ પાણી પીએ તો ઉનાળો છે, પાણી તો ફૂલ જાય છે પાણી તો.
ઓહો પાછું ગરમીનું. ના ના પીવું,
ગરમીનું ભાઈ પાણી પીવે તાણ બીજું શું પીવે?
કેવું ચાલે બોલો?
બસ શાંતિ છે.
ઝાર બાર લઈ લીધી કે
હવે ઝારાય લઈ લીધી ને બધું પાલી ગયા, આમાં વાળ કોટો થાય છે.
કેટલી થઈ તે ધાર?
ઝાર તો થઈ છે આઠ બોરી.
આઠ બોરી થઈ
આઠ કોથળા થઈ
ઓહો
સારું.
રૂડાભાઈ.
અને આ મેના મોરી પાલી છે, સારું કર્યું પાછું.
એટલે હું છે બે આઠ બોરી પેલા થઈને થોડું રહી ગયું તું, આ બે બોરી મોજી થઈ.
ના ના સારું કહેવાય. અને હું સાથે કોણ વાવા છે હેતર?
આપડે રે ને બાજુમાંથી, બાજુના મહેલામાંથી વાલો ભાઈ.
ઓહો ઓહો, પેલો વાલો ગટ્ટો છે.
બટકો.
હા ઓહો ઓહો,
ઓહો
સારું એવું એમ કે બધું ઈવન આયોજન સારું છે એમ.
બરોબર.
તાણ
એ કેટલા ભાગો બાબા આલો જોવાનું?
ભાગ તો અડધા ભાગ વાબા આલું છું હું.
અડધા ભાગે આલો એમ?
તાણ
એવું બા અડધા ભાગે આલી હતી.
એટલે યાર હું શેઠ તમે યાર અડધા ભાગ હાલો છો.
અડધા ભાગે કેટલું મળતું હોય તમને?
અડધા ભાગ મળી રહે ને.
આ તા તમારે છે આ બે વીઘા છે ને,
ના એમ તો હારી બે વીઘા હોય છે, સો સાત વીઘા પેલ બાદ છે.
અમે દસ વીઘા એમ તો ત્રીજા ભાગો આવીએ છીએ. અમને
શું વાત કરો છો?
ત્રીજા ભાગે તો અમે વાઈએ છીએ, બધા વાઈએ છીએ અમે પણ. કીધું આ તો પાડોશમાં છે તે પૂછશે.
તાણે
ના હું તો અડધા ભાગ આલું છું.
તમને ખબર જ નહીં તાણે આ બધી વસ્તી કેવી રીતના વાવે છે.
એવું ત્રીજા ભાગ બધા વાવું છે?
બધા ત્રીજા ભાગ જ વાવે છે કે
ત્રીજા ભાગે ને ચોથા ભાગે ને પાંચમા ભાગે આવું બધું ચાલે છે અને તમે એકલા જ અડધા ભાગે હાલો.
મને ખબર જ નહીં ને કે રીતના વાવવા આલું એ.
ત્યાં જે કરા ને તો મને આલુ હોય કહેજો, ત્રીજા ભાગે આવજો એમ ભાઈ બે જણા.
હવે યાર
અને તમે કહો એ વાવશું મફળી.
હા, મફળી કહો મફળી, બટાકો કહો તો બટાકો.
ના ના એ તો ઠીક છે, પણ મારા ઓને પૂછવું પડશે.
આમ જો આમાં તો કેવું છે, બાજ્યા બદલાતા જ રહેવા તો રોજ એકને એક પકડી રાખે કોઈ યાર આવે નહીં.
ના
તમે બદલો ને તો જ કોઈક તમારો પાક હરખો બે. હ
ના એટલે બદલવા આમ તો આપણે કેવું છે ખબર છે કે અમે એ સારું કામ કરતો તો બદલાય ના કે.
ના, સારું કામ કરતો જ ના બદલાય, પણ આપણે શું છે, આપણને કોઈક નફો નફો બેહવો જોવો કે એમ કેવું છે
શેઠ
એ
શેઠ તમારા આઠ કોથળા ઝાર પાકી અને
આમ.
હોવે
અમે તમને દહ પકવી આલશું.
અને એમ નહીં, આઠ પાકી એ મને હોવાય ઉપર ચાર જ પાડે કે
હા
ચાર જ ભાડ્યા.
અમુક નવ થાય તો અમારે તમારે ત્રણ જ હાલવાનું, સો ના પાડો આખા તમે,
તાણે
હા એ વાત સાચી છે.
એ નહીં જોવાનું આપણે.
ના ના એ વાત સાચી સારું.
અને અમારે તો આવો આળો બાળો અત્યારે પછી ના પડી રહેવા દઈએ. અમારે તો કોમકાજ જોરદાર છે બે જણનું.
અમે તો કાચ જેવું મોય નેળો આમ ના મિલીને કોઈ ભૂંડ ભૂંડ ના આવીએ કે મોય
એવું
તાણ આ વાળ્યો બાળ્યો આવી ના હોય.
મોય મોય રહી બે જણા હેતરમાં હેતરમાં.
તમે કીધું તે અનુભવ હું વિચારું હળો
આજે ભાઈ જે હોય સમાચાર કરજો.
બે દાડા હું તમને હમાસાર આલું, પણ પછી જો હું તમને કહી દઉં ખેતરમાં બધું કમ્પ્લીટ રહેવું જોઈએ મારે.
કમ્પ્લીટ કમ્પ્લીટ તમે આવો કે ના આવો જોવું જ ના પડે તમારે, બધું ઘેર બેઠા તમારે થઈ જાય.
ઓહો
જો અમે તો ખરા ને અમારે તો મસાલાનો મેણીયો ના હોય કે ના બુધાલાલ નો હોય. આવો
ના એ તો એ તો બધું ઠીક છે, પણ કમ્પ્લીટ મારે વાયતર થવું જોઈએ એમ.
તમારે કહેવું જ ના પડે. લેડો જોવું હોય તો આપણે પેલું પાઠાવાળું બતાવીએ.
ના ના નહીં નહીં જોવું એ તો હું નરવો પડીને આયે બે દાડા હું તમને હમાસાર આલું બરાબર.
જોવું હોય તો બતાવી દઈએ ને કે વાઈએ જ છીએ. ત્યાં ચોમાસાની સિઝન છે, કહેતા હોય તો વાઈએ પછી.
હા એટલે હું પેલાની હિસાબ તો જોઈ લઉં કે
હા, બધું તમે જે હોય બે દાડા પછી ડિસિઝન આલો.
કશું કશું
અને તમે તાર કહેજો તમારે જે વાવવું હોય એ વાવશું અમે તો.
ના ના એ તો બરોબર છે, એ તો આપણે સિઝન પ્રમાણે વાપવાનું હોય. જુઓ
અને આમ તો તમારી એ ભૂલ છે, બહારનો ને આલો છો એના કરતા અમે ઘરના જે નહીં વાઈએ એવા યાર.
આમ અત્યારે કોઈ નરવું હોય ના હોય એટલે મૂકી કીધું વળી લાઈન ને ચાલુ તાણે. એટલે
રોજ હોય થઈ નીકળી છે કોઈ દાડો છે તમે કીધું હોત તો ના વાવત.
તાણ
હવે મને શું ખબર યાર.
હા રેડો તને તમે બે દાડા પછી વિચારજો.
કશું હતું નહીં, હું આ બે દાડા વિચારીને તમને જવાબ આલ દઉં, બરાબર?
હા રેડો.
હા ચલો, હા
હા લ્યો તાણ.
સમાચાર કરજો એ તો.
હા હા, હવે હું અડધા ભાગ વાલાને વાબા આલું છું, આમ પસામાંથી એમાં મને પચી મળે, અને જો ત્રીજા ભાગ આલું તો સીધા મારા પણ તી પોત્રીસ હજાર આવું. હારું વાત તો આવવાની સાચી છે. વાલાને મારા કોક કરીને છે ને આમ કહેવું પડશે કે ભાઈ હવે હું મારા ઘેર વાવું છું, તું તારે અમે બીજા શોખ હોજી લેજે. આ રીતે કહેવું ભાઈ મારા પાસે એમ તો કહેવાય ના કે મારા પેલા બેહન વાબા હાલવાનું છે, નક પાછો એમ કહે કે ના નો આમ ને તેમ ને ઢેકણું ને ફલાણું, એના કરતા એને આ રીતે જ કહું હું ઘેર વાવું છું. આબા દે હમણાં હિસાબ લેવા આવશે બે દાડમ એટલે કરું. હા હિસાબ તો થઈ ગયો છે. હવે વાલાને ફોન કરીને બોલાવું અને અંગાથી ના હોય ને તો કહી દઉં ભૂરાબાની લેતો આવજે, એટલે હું હિસાબ ઈવાની વતાવી દઉં. હા વાલાભાઈ,
હા બોલો.
આપણો પેલો હિસાબ મેં કરી દીધો છે, તે ના હોય તમે આવો તો હું તો પતાવી દઈએ રે હિસાબ.
ઓવા એવું છે ના, બે દાડા પછી કહેતા હતા ને, એક દાડો વહેલા ફોન કર્યો તો
ઓહો એટલે કીધું કરી દીધો છે તો બોલાવી દઉં એમ.
એવું છે. હા હા રડો આવ
અને હોભળ કે પેલા આપડે ભૂરાબાને લેતા આવજો પાછા.
ભૂરાબા ને એ હા રડો.
ઓહો હો હા, અને આવો જલ્દી.
એ હા હા હા.
એ હા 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 અમે આવું કે એટલે હિસાબ ઈવન બતાવી દઉં, ઈવન જે પૈસા લેવા નીકળે છે એ એમ કાલી દઉં, એટલે હું એમાંથી હું છૂટો થઈ જાઉં. બાર મહિનાનો હિસાબ છે એટલે હાલ દેવો પડે કે.
હા શેઠનો ફોન આવતો તમને હંગાત કીધા છે, શું છે શેઠનો બધું?
તો શી ખરા, આ તો તમે કીધું કે તમને બોલાય એટલે મેં લાય ત્યાં હેડ જવા દે અંગાથી.
હા
અમે શું કરવા બોલાયા છે?
એ ખરા બેઠા શેઠ તો.
હા આવો
ચલો શેઠ ફોન કર્યો તો એ તો ફોનનો.
આવો આવો બેહો.
હું તો એવું તો શું જરૂર પડી અમારી રીતે આ બોલાવા આવ્યો તો મને ઘેર.
ના ના કોમ તો એવું કોઈ નહીં, પણ આવું છે બાર મહિનાનો હિસાબ હતો એટલે મૂકી દઉં, આલી દઉં કે.
ઓહો ઓહો, એટલા બોલાયા તે.
હા તે જુઓ આપણે તમારે છે ને બાર મહિનાનો બધો હિસાબ થઈ અને બોતેર હજાર લેવા નીકળ્યું છે તમારે,
હા હા બોતેર હજાર મારે લેવા લે કરે છે.
બરાબર?
બરાબર.
પણ એમાં તમારે જે ઉપાડ છે કે એ તમે હોભળી લ્યો, બરાબર?
હા હા બોલો.
વીસ હજાર તમે વિવાહ વખત લઈ ગયા હતા.
ઓહો, પેલા લઈ ગયો તો દસ પંદર જરૂર પડતી રે.
હવે પછી ત્રણ હજાર જેવા બીજા લઈ ગયા હતા અને એક બે હજાર લઈ ગયા હતા, બરાબર?
ઓહો ઓહો. હા હા બરાબર.
એમ કરીને પચીસ હજાર જેવું તમે લઈ ગયા હતા, બરાબર?
હા હા પચીસ હજાર જેવું ખરું. બરાબર.
એટલે તમારે લેવા નીકળે છે જુઓ ને, અડતાલીસ હજાર રૂપિયા જેવું લેવાનું તમારે નીકળે છે.
લે બરાબર.
કોઈ તમને લાગતું હોય ભૂલ ચૂક જેવું હોય તો કયો,
ના હવે તમારામાં તો તમારું કોમ રેડી હોય, કોઈ ભૂલ તો છે નહીં હોય.
હવે એ તો બે જણાને જે લખેલું હોય જોઈ લેવાનું.
બરાબર? ના ના, એટલે આપણે લખેલું જ છે બધું. અને આ ઝારનો હિસાબ તો તમને આલી દીધો હતો, બરોબર?
ઓહો, ઝાડનો હાલ દીધો તો.
એટલે હેરા હું તમને આલી દઉં.
હા તે કશું વાંધો નહીં.
હા, બંડલ, હા બસ કમ્પ્લીટ લ્યો. અને હું શું કહેતો હતો કે હવે આ જમીન રહી ને એ મારે ઘેર જ વાવવી છે.
હા અલ્યા શેઠ સાહેબ.
બે ઘેર એટલે ઘેર હવે હું છે ઘેર બધો કરી એવો છે.
હા ના પછી
તે પણ એમ નહીં, ઓનીએ થોડું સાઈડમાં આલ્યું હોય તો એને હેડ્યું જાય કે
આલો જ એવું નહીં, આ હાલી જ તું કશું નતું આપણે.
પછી હા ના કરતા પોચ હાથ વર્ષથી તો વાવે છે રહ્યો, તો પછી એ અસમાનનો શું જશે? તમે અસમાનનો એનો છૂટો કરો છો તો
તાણે શેઠ હવે મારે જવાનું છે હવે.
વાત બધી સાચી છે ભૂરાભાઈ, પણ શું છે હવે હું એ કીધું એમ ઘેર વાવું, હું તો બધા નરવા બેસી રહી એના કરતા કીધું ઘેર જ બધું કરીએ એમ.
બરોબર છે. પણ આમ તમે આમ પોચ હાથ વર્ષથી તો એને તમે રાખ્યો છો હોય તો એને બે ચાર વીઘા તમારા પણ જમીન તો દસ વીઘા જેવી છે,
તાણે હવે મારે ખરા સોમામ તો છૂટો કર્યો વરસાદમાં આપવા દે તો.
સન
તો બે ચાર વીઘા એને હાલો તો એને હેડી જાય કે એને તમે અસમાનનો છૂટો કરશો તમે રહ્યો છો રખડી ખા.
હવે બે ચાર વીઘા આલુ બધી આલુ, વાત તો બધી હરખી જ છે કે, પણ વિચાર એવો છે કે એમ કે ઘેર હું વાવેતર હું કરું એમ. અને મારા તબેલાનો વિચાર છે મોટો, એટલે કીધું ઘેર બધું કરું હું એકલો.
હા તે તબેલામાં તો રાખજો મને.
એ તો હું પછી તને કહું બધું, બરાબર?
હા
હા,
એનું થોડું સેટિંગ કરજો એટલે એને હેડી જાય કે ભાઈ
કારણ કે તો મને ખરા દાખલા છૂટો કર્યો.
ના ના, એવું આમ તો છૂટું ના કરો, પણ કીધું
હે તો એ છે બંધ આવું કર્યું છે.
કીધું તો ખરા કે ઘેર હું મારા બધો કરી એવો છે.
ઘેર કરી એવો છે, પણ એને થોડું થોડું આલ્યું હોત તો સારું હોત એમ.
એ તો પછી એવું જ હું કરું, આ તબેલો બબેલો બનાવું ને એટલે કોઈક આયોજન કરું, બરાબર?
તો હમ હા તો હેડો વાંધો નહીં તાણે.
હું કીધું
પણ આરું હસમોનનો મને છૂટો કર્યો.
સારું હો.
એવું કોઈ નહીં, બરાબર? તબેલાનું હું આયોજન કરી દઉં ને પછી તો હું હમાસાર કરી.
હા એટલે એને હોભળો, એને આ ઘર ખર્ચીને બધું હેડી જાય કે આમ અસમાનનો તમે આવી રીતે છૂટો કર્યો તો આમ શું જહ? એટલે એને તમે તબેલો બબેલો બનાવો ને તો એ તબેલાનું કરશે ને વળી વીઘો બે વીઘા સાઈડમાં વાપવાનું આલજો પોકીના વળો તો એને.
ના ના, વાત સો ટકા સો ટકા હું આ તબેલો બનાવી દઉં ને એટલે બસ એને કહી દઉં, હું હમાસાર મોકલાઈ દઉં, બરાબર?
એટલે સારું એને હેડી જાય કે લેવડો મારે મારે બજારમાં મને નીકળવું છે તે જીએ ના હોય તમે.
કશું કશું. હા હેડો, હા એટલા માટે હિસાબ માટે જ બોલાયા.
એટલે વાલા, તે તું આ સરિયા પાક્યું અરે સીઝન તે મને કોઈ આ પૂળા બુળા કે વળી ઝાર બાર વળી કટ્ટુ બટ્ટુ લઈ ગયો તો ઘેર તું?
હવ ઓવ કશું કટું લઈ નહીં ગયો, જે બધું કરતો હતો ને એવો આગળ જ હું કરતો હતો.
હમ
મારા જોવો ને એમાં પૂછીને લઈ દઉં, શેઠ અરે જોવો છે.
પણ આ તો વળી કીધા વગર બીધા વગર લઈ ગયો ને વળી વાટમાં કોઈ વળી બાળી ગયો ને વળી કહી દીધું હોય કે તમારે ભાજ્યો આ બધું લઈ જાય છે,
ના ના, હું કશું એવું કોઈ આજુ કોઈ ચોરી કરી નહીં ને.
તો તાણ એમને તને શેવી ના પાડી દીધી?
શી ઘર સારું છે ને બુરાબા, ડારમાં કોઈ કારું લાગે છે.
હા, એ તો ગમે તે ઈવન કોક વેમ પડ્યો તાણે તને ના પાડી દીધી હક. નક તમારે બેના તો મેળાય હારો હતો અને આ સરિયા તો તું બધો કરતી હારું લેતો હતો.
શી કર લેરો મારતે ઘેર ડોશી સમક્ષ આવું કહ્યું એટલે.
હાલ કોઈ કેવું નહીં, પછી તું રાગી રાગી કે અડધું આપવાનું કર્યું છે.
હવ લેરો તાન, હવ લેરો.
હો.